ૐ ગણેશ. હવે દિવાળીના દિવસોમાં ઉંબરાનું પૂજન કેવી રીતે કરવું, દિવાળીના દિવસોમાં ઉમરા ઉપર દીપદાન કેવી રીતે કરવું અને દિવાળીના દિવસમાં લક્ષ્મીજીને આપણા ઘરમાં કેવી રીતે બોલાવવા, ખાસ કરીને ઉમરા પૂજનના માધ્યમથી. તો આજે આપણે સત્સંગ કરીશું અને શાસ્ત્રોક્ત ઘણી બધી વસ્તુ છે, એની સાથે તમને અમુક મારા તરફથી એક માર્ગદર્શન આપીશ કે તમે એ રીતે પણ દીપદાન ઉમરા વિશે કરી શકો છો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ વિષયમાં એવું છે કે સંધ્યાકાળ પછી, એટલે સૂર્યાસ્ત થઈ જાય પછી, સૌથી પહેલા ઉમરાની ઉપર ગંગાજળ કે ગૌમૂત્ર અથવા શુદ્ધ જળથી ઉમરાને ધોઈ નાખો. અને ધોઈ નાખો એટલે એવું નથી કે ડોલ ભરી ભરીને પાણી રેડવાનું, એક સ્વચ્છ કપડું લઈ પાણીવાળું કરી સરસ ઉમરાને ધોઈ નાખો, એને સાફ કરી દો. પછી કોરા કપડાથી કે નેપકિનથી ઉમરાને કોરો કરી દો, એટલે સાફ કરી દો. એના પછી ઉમરાની જમણી બાજુએ સૌથી પહેલું માંગલિક ચિહ્ન. અહીંયા એવું નથી કે સાથીઓ જ કરવો, કેમ કે આપણે પાસે પકડી બહુ લઈએ કે એક જગ્યાએ સાથીઓ હોય એટલે સાથીઓ, એવું નથી. માંગલિક ચિહ્ન તમે સાથીઓ કરો, તમે કળશ કરો, તમે લક્ષ્મીજીની પાદુકા બનાવો, તમે શુભ લાભ લખો, તમે ત્રિશૂલ દોરો, તમે ચક્ર દોરો, તમને જે ઉચિત લાગે કરો. તો ઉમરાની જમણી બાજુ પહેલા એ માંગલિક ચિહ્ન બનાવજો, પછી ડાબી બાજુ. હવે આ થઈ ગયું. પછી એ જે તમે માંગલિક ચિહ્ન બનાવ્યું છે એની ઉપર ચોખા, થોડા ઘણા ફૂલની પાંખડી છે, એ બધું અર્પણ કરો. હવે મૂળ વસ્તુ શું કે દીપદાન. હવે દીપદાન કેવી રીતે કરવું? તો જે માંગલિક ચિહ્નો બનાવ્યા છે તમે ચાહો તો એની ઉપર ઘઉંની ઢગલી કે ચોખાની ઢગલી કે મગની ઢગલી કે જવની ઢગલી કે પછી મઠની ઢગલી કે પછી સફેદ તલ કે કાળા તલની ઢગલી. અહીંયા અન્ન શબ્દનો પ્રયોગ કર્યો છે એટલે તમે કોઈ પણ અનાજની એક ઢગલી કરો. ઢગલી કરી અને પછી બંને બાજુ ઢગલી કર્યા પછી બે બાજુ બે દીવા કરવાના. હવે એ બે દીવા કેવી રીતે? તો એ બે દીવા શેના લેવા? તો માટીનું કોડિયાનો પ્રયોગ કરજો. બીજા નંબરમાં એ બે દીવામાં ઘી પૂરવું કે તેલ પૂરવું, તો અહીંયા શબ્દનો પ્રયોગ કર્યો છે તિલ તૈલમ, એટલે કે તલના તેલનો દીવો કરવો. ઊભી વાટ રાખવી કે આડી વાટ રાખવી, તો તમને જે ઉચિત લાગે એ વાટ રાખજો. પણ ઊભી વાટ આમાં કદાચ એટલા માટે બહુ લાગુ નહીં પડે કે ઊભી વાટનો દીવો લાંબો નહીં ચાલે, કેમ કે વાટની એક લિમિટ હોય. પણ આડી વાટ હશે તો દીવો લાંબો ચાલશે. બાકી તો કોઈ પણ વાટ કરાયું નથી કે આ જ કરવાની. તો આડી વાટ હશે તો દીવો તમે લાંબો સમય સુધી ચલાવી શકશો, કારણ કે અહીંયા શબ્દ પ્રયોગ કર્યો છે કે જે કોઈ પણ મનુષ્ય મકાનના દ્વાર દેશમાં, એટલે આપણા ઘરના મુખ્ય પ્રવેશના ઉમરા ઉપર આ રીતે કોઈ લાંબો સમય ચાલે એવો દીવો કરે, એના ઘરમાં લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત થતી હોય છે. તો જેટલો સમય વધુ ચાલી શકે એટલો સમય વધુ દીવો ચાલે એ પ્રકારે તમારે આ તલના તેલનો દીવો ઉમરા ઉપર કરવો.
હવે એના પછી એ દીવો થઈ ગયો, પછી બીજું કાંઈ વિશેષ આમાં નથી, રોજ આ રીતે જ ઉમરા પૂજન કરીને દીવો કરવાનો. પણ હવે જે ઘણા લોકો ઘણું બધું આટલું આટલું બધું દરિયો તરતા હોય અને ખાબોચિયા માટે ડૂબતા હોય, કેવી રીતે? તો તમે આટલું સરસ વિધાન કરતા હોય. મેં ઘણી જગ્યાએ જોયું છે કે લોકો એક જ દીવામાં દીવાને ધોતા પણ નથી, દીવાને ધોતા પણ નથી. એક દીવો આજે ફોર એક્ઝામ્પલ આજે કોઈએ ઉમરા ઉપર એક દીવો કર્યો, હવે એ દીવો કર્યો ને તો બીજે દિવસ શું કરશે? એટલા આળસુના પીર કે એ દીવાની ખાલી વાટ લેશે અને પાછી નવી વાટ મૂકી અને ઘીન તેલ પૂરીને પાછો દીવો ચાલુ કરશે. અરે ભાઈ, દીવાને ધોવો, સ્વચ્છ કરો, એને પ્રોપર સાફ કરો, કોરું કરો, ફરીથી નવું તેલ ભરો, નવી વાટ ભરો અને એ રીતે દીવો કરો. આપણે એંઠી થયેલી થાળી ઘરમાં મૂકી રાખીને રોજ એમાં ખાવા ખાઈ શકીએ? ના ખાઈ શકાય. આ નાની નાની વસ્તુ ઘણીવાર તમારાથી અજાણતા, હું એવું નથી કહેતો કોઈ જાણી જોઈને કરતું હશે, પણ નાની નાની વસ્તુ અજાણતાથી પણ ભૂલ થાય ને તો એ ઘરમાં દરિદ્રતા જ આવે, લક્ષ્મી ના આવે. જેટલા સ્વચ્છ આપણે રહેતા હોય એટલું સ્વચ્છ ભગવાન માટે બધી ક્રિયા કરવી. અને આપણે કદાચ સ્વચ્છ ના પણ રહેતા હોય તો એનો મતલબ એ નથી કે ભગવાનને સ્વચ્છ નહીં રાખવા કે બધું કાર્ય સ્વચ્છતાથી ન કરવું. સ્વચ્છતા એ સૌથી પહેલું લક્ષ્મીજીનું. ધનત્રયોદશીની કથામાં માતાજીએ શું કહ્યું હતું લક્ષ્મીજીએ? કે હું પૃથ્વી પરથી એટલા માટે રિસાઈને વૈકુંઠ આવી છે કારણ કે મનુષ્ય પૃથ્વી પર અશુદ્ધ છે, સ્વચ્છતા નથી રાખતા, ગંદકી નથી રાખતા. એટલે કહેવાનું મારું ખાલી કારણ એ જ છે કે તમે એ જે તેરસે પહેલું આ ઉમરા પૂજન કર્યું, દીવા કર્યા, અનાજની ઢગલી કરી, હવે બીજા દિવસે એટલે કે ચૌદસની સંધ્યાકાળે પણ આ જ પ્રયોગ કરવાનો. હવે જે અનાજની ઢગલી કરી હતી એનું શું કરવાનું? તો તમે જે અનાજની ઢગલી કરી હોય એને લઈ લો. તમે પંખીઓને, જો એવું કોઈ ખાવા જેવી વસ્તુ હોય કે જે પક્ષીઓ માટે છે તો પક્ષીઓને દાણા નાખો, અને એવું લાગે કે એવું નથી તો ખેતરમાં વેરી દો, પવિત્ર જમીન ઉપર વેરી દો. અને જે દીવા જે તમે માટીના લીધા હતા એ દીવાને ધોઈ નાખો, એને સૂકવી દો, સ્વચ્છ કરી દો. અને એ જ રીતે જે રીતે તેરસે ઉમરા પૂજન કર્યું તો ઉમરાને ધોયો, માંગલિક ચિહ્ન બનાવ્યા, ફૂલ ચોખાથી વધાવ્યા, પછી આપણે અનાજની ઢગલી કરીને એની ઉપર દીવા કર્યા. એ ચૌદસે પણ એવું કરવાનું, એ જ રીતે પાછું દિવાળીની રાત્રિએ પણ કરવાનું. એટલે આ રીતે ઉમરા પૂજન કરશો તો લક્ષ્મીજીનું આગમન થશે અને એવું આપણા ગ્રંથોમાં લિખિત રૂપમાં આપેલું છે. અને સૌથી પહેલો જ વિષય, સૌથી મહત્વપૂર્ણ વસ્તુ જ એ છે, દિવાળીમાં સ્વચ્છતા બહુ જરૂરી છે. એટલે આટલું કરજો તો આ રીતે ઉમરા પૂજન તમે દિવાળીમાં કરી શકો અને દીપદાન, દેહલી દીપદાન એને કહેવામાં આવે છે, તો જરૂરથી આ તમે દિવાળીના દિવસોમાં કરી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.